અને ઘણી ફરી લુખી દાદાગીરી કર્યું છે, કોઈ બોલે તો કાઢી નાખું. હા, વાંચે છે. એક એક એ મને બાન્યકર, એક બાન્યકર, બાલે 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 બાલે
કોણ આવ્યું? આ ઉભા રહો, આવું ડોહા બા, આવું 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 આમ ઊભા તો રહો.
બાલે બાલે
એટલે શું છે તમારે?
એ પૈસા લઈ તને,
પૈસા જ નહીં.
પૈસા લાય, નક્કી તને હું ભમાઈ કાપી નાખું હોય.
પણ નહીં, પૈસા ચોથી લાવું?
પૈસા લે,
નહીં, પણ તમે કોણ છો?
તારા માટે ઊભો ને એમને ઊભો રે. પૈસા લે,
પણ
મારે પૈસા જોઈ
પણ પૈસા નહીં, ચોથી લાવું?
તો તારા છોકરાને કાપી નાખું. બોલજો નહીં,
ઉભા રહો ડો- ઉભા- મને તો આ- એ વાત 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 ઉભા રહો, માફી માંગુ.
બોલજો નહીં. એ એ
આ વળી ઊંધું છે મને વળી.
શું હતું કાકા?
ના, હાથ જોડ, હાથ જોડ, કાપી નાખશી.
એ પાંચ વાગે ના કાપી નાખું, કાપી નાખું.
હાથ જોડ, હાથ જોડ. રાજ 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 રાજ,
આ તો હું તો બારવટીયું જ છે.
બાયો ગયો, બાયો ગયો. યાર બોલજો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
હા, તો ધમકાયો છે, પણ હવે બીજાને હું લુખી દાદાગીરી બતાવું. અહીંયા તું લુખી દાદાગીરી કરે છે, પણ હું કૂતરા કરી છે. તું લુખો દાદા છે, તને ક્યાં ઇલાકામાં જઉં હું? આજે ઇલાકામાં જઉં કે આના ઇલાકામાં જઉં? આના ઇલાકામાં આજે નાના માટે નાની અને મોટા માટે મોટી. કોઈ કોઈ મરદનો બચ્ચો દેખાતો નહીં, કોઈ લાગતું નહીં. એ દયા
શું છે ડોહાબા?
જો બોબાને બોલ કાપી નાખીશ, નાખીશ પગ મેં. હવે જા જા જા.
જા.
આ ડોબા મેં શું બગાડ્યું તમારું?
યોહોબા નહીં, લુખ્ખો દાદા કે લુખ્ખો દાદા વાકાઈ ના કર.
જો
પૈસા લાય. નક્કી આ કર્યું કાઢી નાખજો મને. કર્યું કાઢી નાખજે કે નક્કી મને તું મોનતો નહીં કોને
એટલે બધા દાદા જોયા પણ આ લુખા દાદા છે મારે.
કાઢ આલુ છે ને આલુ લાય કાઢ કાઢ તું કાઢ કાઢ
આજ આજ ન્યા જાહી
કાઢ કર્યું કાઢ તું કર્યું કાઢ. એ ક્યાં ઉજે છે ઉજી ની જા.
ની નીકળે કડું તો નહીં નીકળે.
કાઢ કુશું કાઢ કાઢ નક પ્યા જાઉં પ્યા જાઉં.
હા
જોવાનું બંધ કરી એકદમ, જોવાનું બંધ કર. જો ના ચાલો છું.
હારી એક્ટિંગ જબર યો રોયા એટલી જતા રહ્યા છે. કોણ હતું કોઈ ખબર ના પડે. હુંડ દાદાગીરી, હુંડ દાદાગીરી, ચી દાદાગીરી કીધી લેવાય એટલે પૈસા વાળી દાદાગીરી કીધી, ચી દાદાગીરી કીધી ખબર ના પડે. ગોમમાં કેવું પડશે કે હારો હુંડગીરી આવ્યો છે.
હા હા, કેવું વાગ્યું છે? કાકા, કાકા, એ કાકા, મારા કાકા નક્કી કોક થઈ ગયું. બાસ્કુજીને હાથવા લાવવું પડશે. બાસ્કુજી, મારો કે મારા કાકા કોક થઈ ગયું.
હા, શું થઈ ગયું તે?
શી કરે?
હે?
એક જણો આમ કોક મારો એટલું મોઢું પહોંચેલું હતું અને આટલે ટપકું કરેલું હતું, બે સાઈડ સળિયું હતી.
હા હા, ગુંડો નતો, ગુંડો
ના, ધોતિયું પહેરેલું હતું એમ તો.
ઊંચું પહેરેલું હતો, બીવડાવવા આવ્યો તો.
હા, શી કરે? કોણ દાદાગીરી કરતો?
હે
શું શું કાકા?
હે, આ હુવાના ઘરે કોક આવ્યો તો કે સારી વાત આવતો હતો.
સરી બતાવો કોઈ.
તને તો હજી ખબર જ નહીં.
મને તો નહીં ખબર કેતા.
એ જણા આવશે ને તાર તો તોડે હારો નહીં લાગે.
આ જવાનું છે અહીંયા, આવવાનું છે.
હારું હારું,
હેડો માર અમાર ઘરે.
હેડો તા, હેડ.
મન મને આમ ના
નહીં આવું, આ જાવું પડશે તારા. કોણ આવે છે શીખે? નંબર બે ફટાફટ. તારી
મારું શું મને
તું એ પેટી લઈ લઈ આલ તું આખો દાડી. અને તો પાઉ એ આટલો બટકો મારા બેટો શિક્ષક કે ના તો અહીંયા માટે ગોડા ને ગોડા લઈએ પા યન જે દાવાના તું. આ લે બટકો હાસુ કહેતો તો લાગે હો.
Yes, yes. Yes. બંધા બંધા. એ એ યસ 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 યસ. બંધા એ બંધા કે બંધા બંધા એ બંધા બંધા કાજી.
જે આ તો મહી નાખી તમને કેમ ઘડીક આવી એક્ટિંગ કરી હારું કર્યું કો ને મહી નાખી કેમ?
બે ત્રણ જણનું તો ગાયબ જોઈ ના જાય.
એ બીજું કાકા, ના બીજું કાકા, અલ્યા ઉભા થો કે શું આમ ધમકો છો મોર મોરથી?
હે?
આવ પાછો.
આ છોકરો છે બાજુ આવ્યો તો છોકરો છોકરો બે હાકરી બે હાકરી બે હાકરી બે.
હા? યા પણ હકરીભાઈ ના ઉછેરી આલ્યો હમણાં થાપ ભેગું.
એટલે શું હતું પણ
કોક આવ્યું તું.
કોણ કોક આવ્યો તો?
કોણ આવ્યું? કોણ આવ્યું છોકરા?
કાકા પેલા હતા, પેલું ખબર ટીપુ કરેલું હતું?
ઓલું ટીપુ કરેલું આવ્યું.
અલ્યા ટીપકું તો કોક માતા આવી તો ટીપકો તો કરેલો હોય છે,
ના, આ તો કાળું હતું અને રૂમાલ બાજરો હતો
પણ હોય તો કોઈ ગુંડા રાખ્યા જ નહીં. ગુંડા જે બે સળીઓ હતી.
અને બે સરીઓ હતી.
હા હા, હવે યાદ આવ્યું. પેલો કોક ગુંડો આવ્યો હતો, મન બીવરાયો હતો.
હા,
કો આ તો એમ કેતો હતો કે પૈસા ખાઈ ડોલા એમ કેતો હતો.
ઓય તો બીવરાયા.
પૈસા કાઢે
હે બાસ્કુજી, મારા કાકાને તો બીવરાયા અને બે ભંગ કરીને મને તો એક પાડું ગયું, ડાયરેક્ટ પોલીસ સાહેબ લઈને ઉલટી પડ્યો.
હા તાર
એવો ચિયો પાછો નવો
શી ખબર તાર.
શી કરે
લુખી દાદાગીરી વાળા ને હોય.
શી કરે બાસ્કુજી?
આ તો એકલા ભાઈ બીવડામાં આવે મારા. તો હવે ઈચ્છા કરશે કોનું પણ.
જો જો હવે તો હાથમાં આવી જાય તો એલા તો પગે કરીને ભમાવા છે.
હા, આ બધા ભેળા થાય એકદમ ના.
હા,
હું કાકા વાળું છે રોજ રોજ ખાલી.
અરે અહીંયા ઉડી રહ્યા હતા, શું કાપે તો
હવે બોલ ને ગદ પડતા કરી તારા તો પાછા આજે જ ને
અરે હું ઊંઘી કાકા.
જા હેડો તાર. હવે
હું નહીં આવવાનો જોઈ જો.
ચમ ભારત આવવું પડશે તાર. હવે ફેર આવે નહીં તો મન તમે કેવડાવજો.
હા, ના હું તો હવે ફતે જવાનો છું.
નાખ હું જો હવે બિયા તા નહીં, હવે પાડવા વાળી કરતું
આલા દિવસ જતા રહો, આપણે શું થાય?
કોઈ.
નહીં. બિયા તો હું હું તરત દોડી આવ્યો.
તમે અગલી ગયા.
હો ઓવે ઈ તો હું ભાઈઓ એટલે તમે કેમ કે ચૂડો છે ઈ. હા, એને જોવો તો પડશે જ મારે.